નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયારના ગુજરાતી વિષયની અંદર પાઠ નંબર ચાર જે છે અમૃતા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ અગિયારને લગતા તમામે તમામ વીડિયો જોવા મળી જશે. જેથી કરીને જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારી ચેનલ તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ ફાયદાકારક રહેશે. માટે અચૂકથી સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને એમને પણ લાભ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. જોઈએ પહેલાં નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો, અમૃતાને સૌ શું કહીને બોલાવતા હતા? તો એનો જવાબ છે કે અમૃતાને સૌ અમુ કહીને બોલાવતા હતા. બીજો છે, અમૃતા માટે રાજુબા હંમેશા શું કહેતા હતા? તો અમૃતા માટે રાજુબા હંમેશા કહેતા હતા કે અમુ મોટી થશે ત્યારે નર્મદા જેવી જ રૂપાળી થવાની. ત્રીજો છે, માસી અને મામી એ લેખકને લગ્ન પ્રસંગે કઈ ભેટ આપી? તો માસીએ લેખકને સોનાની શેર અને મામીએ લેખકને હાથની કલ્લીઓ આપી. ચોથો છે, લેખક ક્યારે રડી પડ્યા? તો લેખક અમુના લગ્ન લેવાયા અને એને પીઠી ચડી ત્યારે તે રડી પડ્યા. અને મિત્રો, ધોરણ અગિયારના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે. તે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે વિષય વાઇઝ આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ સ્વાધ્યાય જોઈ શકો છો. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, ભૈરવ કાકા કોણ હતા? તેમની શી વિશેષતા હતી? તો ભૈરવ કાકા લેખકના ફળિયામાં રહેવા આવેલા ભાડૂત હતા. તેમની પાસે આરસ પહાણ ટાંકવાની એક વિશિષ્ટ કળા હતી. ટાંકણું જાણે તેમનું બાળક અને હથોડી જાણે તેમની દાસી હોય તે રીતે તેમની પાસેથી તેઓ કામ લેતા. તેમણે આરસનો એક ખલ તૈયાર કરીને લેખકના બાને આપ્યો હતો. તેમણે અમુને પણ આરસના સરસ પાંચિકા બનાવી આપ્યા હતા. જોઈએ બીજો કે ભાઈએ અમુને લગ્નમાં શી ભેટ આપી? તો અમુએ પોતાના વહાલા પાંચિકા મશરૂની કોથળીમાં મૂકીને ભાઈને એના લગ્ન પ્રસંગે આપી દીધા હતા. અમુના લગ્નમાં ભાઈએ એમના પિતા પાસેથી પચીસ રૂપિયા લીધા. એને મશરૂની કોથળીમાં પાંચિકાની સાથે એ રૂપિયા મૂકીને અમુને લગ્નમાં એની ભેટ આપી. જોઈએ ત્રીજો, અમુ સૌને બદલાઈ ગયેલી ક્યારે લાગી, શા માટે? તો લગ્નના ચારેક વર્ષ પછી અમુ સાસરેથી બીમાર થઈને પિયર આવી ત્યારે લેખક અને તેના બા અમુને ઓળખી શક્યા નહીં, તેટલી એ બદલાઈ ગયેલી.
કારણ કે તે અમુ નહીં પરંતુ અમુનું ભૂત હોય તેવી દેખાતી હતી. એનો હસતો ચહેરો, મરકતી અને મસ્તીખોર આંખો અને એનું ઉછળતું અસ્તિત્વ બધું જ શાંત થઈ ગયું હતું. નમણી અને સ્નેહ નીતરતી અમુનું આ રૂપ આઘાતજનક હતું. નેક્સ્ટ આગળ વધીશું. તો મિત્રો, આગળ વધતા પહેલાં મારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓની અંદર આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ સોલ્યુશન તમને ત્યાં જોવા મળી જશે. તો મિત્રો, તે વોટ્સઅપ ગ્રુપની લિંક આપણીના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે અચૂકથી જોડાવાનું ભૂલતા નહીં. જોઈએ ત્રીજો, સવિસ્તર જવાબ લખો. એમાં પહેલો, અમૃતાનું પાત્રાલેખન કરો. તો મિત્રો, સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વીડિયો સ્ટોપ કરીને આનો જવાબ લખતા રહેવાનો છે. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ આપેલો છે. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે રાજુબાએ કહેલી બાના બચપણની વાત તમારા શબ્દોમાં લખો. તો એક દિવસ રાજુબા અને અમુ અને એના ભાઈના બાની બાન બાળપણની એક વાત કહી. તેમના બાનું નામ નર્મદા હતું. એ નવ દસ વર્ષની હતી ત્યારે રાજુબા માંદા પડી ગયેલા. કોઈને આશા ન હતી કે એ જીવશે. એમના નાના એટલે કે રાજુબાના પતિ સાવ હતાશ થઈ ગયા હતા. એ દિવસમાં એક સાધુ ભિક્ષા માંગવા આવ્યા. નર્મદા મુઠ્ઠી ભરીને બાજરો લઈને સાધુને દેવા દોડી. સાધુએ તેના ગાળા ગળામાં સોનાની શેર જોઈ અને વાતાવરણમાં ઘરની માંદગીની ખબર જાણી લીધી. તેણે નર્મદાને કહ્યું કે તારી આ સોનાની કંઠી આપી દે તો તારી મા સાજી થઈ જાય એવી દૈવી ભસ્મ આપું. ભોળી નર્મદાએ તરત જ સોનાની કંઠી ઉતારીને સાધુને આપી દીધી અને સાધુ ચપટી ભસ્મ આપી ચાલતો થયો. નર્મદા એ ભસ્મ પાણીમાં ભેળવીને રાજુબાને પીવડાવી દીધી. ભગવાનની કૃપાથી ત્યાર પછી તેઓ સાજા થઈ જાય છે. આઠ દસ દિવસ પછી નર્મદાના ગળામાં સોનાની કંઠી ન જોતા આ વાતની જાણ થઈ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ મિત્રો છે ત્રીજો પ્રશ્ન કે અમૃતાનો પાંચિકા પ્રેમ તમારા શબ્દમાં વર્ણવો. તો અમૃતાને પાંચિકા રમવાનો ખૂબ જ શોખ હતો. એ તેની મનપસંદ રમત હતી. તે કલાકો સુધી રમતી પણ થાકતી નહીં. તે પાંચિકા રમવામાં એકો હતી, પરંતુ તેના ફળિયામાં રહેતા ભૈરવ કાકા પાસેથી પાંચિકા લાવવાનું વચન લીધું અને બીજા દિવસે અમુ પાસે આરસના સુંદર કૂકા આવી ગયા. તેણે રમી રમીને એ પાંચિકાને સરસ મજાના લીસા બનાવી દીધા હતા. અમુ પાંચિકાથી રમે ત્યારે તેનો કૂકો બહુ ઊંચે સુધી ઉછળે અને નીચે આવે ત્યારે કૂકાની સાથે તેની આંખની કીકી પણ ઊંચે ચડે અને નીચે ઉતરે. આરસના કૂકા અમુને ખૂબ વહાલા હતા. એને સાચવવા માટે તેને ખાસ મસૂરીની કોથળી કરાવેલી. કૂકા એટલે અમુનો પ્રાણ, એનું ઘરેણું અને એની મોંઘી મિલકત.
નેક્સ્ટ ચોથો છે કે લેખકનો ભગીની પ્રેમ ચરિત્ર નિબંધમાં કેવી રીતે પ્રગટ થાય છે તે જણાવો. તો એ મિત્રો પ્રશ્નનો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખી શકો છો. જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ અગિયારનો વિષય ગુજરાતીની અંદર પાઠ નંબર ચાર જે છે અમૃતા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ અગિયારનો કયા વિષયનો કયા ચેપ્ટરનો વિડીયો જોવે છે એ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.